અરે યાર, આ તાપ તો જો, આ તાપના લીધે કેટલા લોકો હેરાન થતા હશે. ઉનાળામાં લૂ લાગવી, Dehydration થવું, સ્કિન પર રેશિસ થવા, પિમ્પલ્સ થવા, એસિડિટી થવી, યુરિનમાં ઇન્ફેક્શન થવું, આવા બધા રોગો થતા હોય છે. આ ઉપરાંત અળાઈઓ નીકળવી, હાથમાંથી ચામડી ઉખડવી, વારંવાર પરસેવો થવો અને પરસેવામાંથી ખૂબ ગંદી દુર્ગંધ આવવી, મોંમાં ચાંદા પડવા, આવી બધી સમસ્યા પણ થતી હોય છે. આ બધી પ્રોબ્લેમ્સને દૂર કરવા માટે ઘરગથ્થુ ઉપાય તરીકે હું તમારી સાથે એક ઔષધિ શેર કરવા જઈ રહી છું, જેનું નામ છે sugandhi valo, જેને ઇંગ્લિશમાં Vetiver કહેવાય છે અને khus તરીકે પણ ઓળખાય છે. હવે આ ઔષધિ તો તમને બતાવી દીધી, પણ તેનો ઉપયોગ કઈ રીતે કરવાનો? તો એક સુતરાઉનું કાપડ લેવાનું છે, એની અંદર આના ટુકડા કરીને થોડું મૂકી દેવાનું છે અને આ રીતે એની પોટલી વાળીને માટલામાં નાખી દેવાનું છે. આખી રાત તે માટલામાં રહેવા દેવાનું છે અને સવારે આ પાણીને ગાળીને આખા દિવસ દરમિયાન એ જ પાણી પીવાનું છે. આ મેડિસિનલ પ્લાન્ટનું રેગ્યુલર સેવન કરવાથી ગરમી કે તાપને લીધે થતી અનેક બીમારીઓમાંથી રક્ષણ મળશે. આ આપણે વાત કરી કે કોને સેવન કરવું જોઈએ, પણ કોને સેવન ન કરવું જોઈએ એ જાણવું હોય તો કોમેન્ટ બોક્સમાં Vetiver લખો.